ગુજરાતના રાજકારણમાં રોજ નવો વળાંક આવતો હોય છે, ત્યારે હવે રાજકોટના જાણીતા ચહેરા એ સોશિયલ મીડિયાને જંગનું મેદાન બનાવી દીધું છે. એક રાજકારણી અને એક અગ્રણી Purushottam Pipaliya અને રાજકોટના સાંસદ રામ મોકરિયા વચ્ચે સોશિયલ મીડિયા પર આક્ષેપ પ્રતિ આક્ષેપોની જંગ જામી છે, જેથી રાજકોટમાં સોશિયલ મીડિયા વોરની સ્થિતિ સર્જાઈ હોય તેવું લાગી રહ્યું છે. તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. હવે આ વિવાદ શરૂ થયો છે તો પુરુષોત્તમ પીપળિયાની એક સોશિયલ મીડિયા પોસ્ટ થઈ છે, જેમાં તેઓ રાજકોટના મહાનગરપાલિકાના કોઈ કટકીખોર પદાધિકારીઓ પર સીધી આંગળી ચીંધી રહ્યા છે. પીપળિયાએ દાવો કર્યો હતો કે આ પદાધિકારીએ રાજકોટની કોઈ પંચવટી સોસાયટીમાં 5 કરોડ 50 લાખ રૂપિયાની મિલકત ખરીદી છે. હવે આ પોસ્ટ બાદ સાંસદ રામ મોકરિયાને આ વાતનો જવાબ આપવાની જરૂરિયાત લાગી આવતા તેઓએ પોતાના સોશિયલ મીડિયા પેજ પરથી જવાબ આપ્યો હતો કે તમારી રીતે જ ચેક કરજો કે કેટલા કરોડોની વહીવટ કરી અને 27 જેટલા ઇનોસેન્ટ પાર્ટિશનનો ભોગ લેવામાં આવ્યો હતો, તે કોના પાપે થયું છે તે પણ તેઓએ સવાલ ઉઠાવ્યો છે. તો તમારી બેંકે કૌભાંડ કર્યું હતું ત્યારે તમે ક્યાં હતા? જેલમાં જવાથી તમને કોણે બચાવ્યા? હવે આ આક્ષેપ પ્રતિ આક્ષેપોનો આ સિલસિલો વધુ ઉગ્ર બનતો ગયો અને ત્યારબાદ પુરુષોત્તમ પીપળિયાએ જવાબ આપ્યો હતો કે રામભાઈ, આપના પક્ષમાં કોણ કૌભાંડી છે તે આપ સારી રીતે જાણો છો. મારા મોંમાં આંગળા નાખવાનું રહેવા દો. કોણ ભ્રષ્ટાચારી છે તે આપની જાણમાં ના હોય તો તે આપની નાદાની છે. મહાનગરપાલિકાના એક કથિત ઉચ્ચ અધિકારીને કટકીનો બેતાજ બાદશાહ કોર્પોરેટર કહી અને આક્ષેપ કર્યો હતો, જેનો રેકોર્ડ સૌથી ઓછા સમયમાં લાંચની સદીઓ ફટકારવાનો છે, જે સબ જમીન ઠાકોર કી માનનાર છે તે તમે પણ જાણો છો અને આખું રાજકોટ પણ જાણે છે. ત્યારે પીપળિયાએ વધુમાં સવાલ ઉઠાવ્યો હતો કે બીજું ઠીક, પણ ઓલા 7 કરોડની રકમ હપ્તે હપ્તે ભૂલવાના હપ્તા પૂરા થઈ ગયા કે નહીં તેમ કહી અને પ્રશ્નાર્થ કર્યો હતો. તો પોતાના પર ઉઠેલા સવાલનો જવાબ આપતા પુરુષોત્તમભાઈએ લખ્યું હતું કે આ બાબત 20 વર્ષ પહેલાંની છે, ત્યારે બેંકમાં હું ક્લાર્ક હતો, તેમ છતાં બેંકના દરેક કૌભાંડીઓને જેલ ભેગા કરવામાં આવ્યા હતા. તમામ પાસેથી વસૂલાત કરવામાં આવી હતી, મની લોન્ડરિંગના દાવાઓ કરવામાં આવ્યા હતા, ઈડીએ તપાસ કરી હતી અને જવાબદારો સામે અમદાવાદમાં કાર્યવાહી હાલ ચાલુ છે.
તે અમોએ ખરા અર્થમાં ચરમબંધીઓને છોડ્યા નથી તેમ પણ તેઓએ સાબિત કરતા લખ્યું હતું. એટલું જ નહીં, વધુમાં તેઓએ ઉમેર્યું હતું કે તે વખતે બેંકના બોર્ડના સભ્યો નિર્દોષ હોવાથી તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. બોર્ડ સાક્ષી તરીકે જુબાની આપી આરોપીઓને સજા કરવામાં મદદ કરી હતી. તો આક્ષેપો પ્રતિ આક્ષેપો થકી રાજકોટના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. હવે રાજકોટના સોશિયલ મીડિયા વોરમાં કયો નવો વળાંક આવશે? આપનું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો.